કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં આવેલ તખતપુરા સોસાયટીમાં આજરોજ શ્રી સુખદાતા ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠાની ભવ્ય ઉજવણી થઈ હતી, જેમાં સવારે હાઈવે સ્થિત બહુચર માતાના મંદિરથી શ્રી સુખદાતા ગોગા મહારાજની મૂર્તિ ડીજેના તાલે શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં નાની બાલિકાઓ માથે કળશ લઈ શોભાયાત્રામાં જોડાઈ હતી. શ્રી સુખદાતા ગોગા મહારાજની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા બીજા મુહૂર્તમાં કરવામાં આવી હતી. શ્રી સુખદાતા ગોગા મહારાજની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠામાં નગરપાલિકાના પ્રમુખ તેમજ સૌ મહેમાનોનું ફુલારથી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યાં શ્રી સુખદાતા ગોગા મહારાજ પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા કરી ગોગા મહારાજની આરતી ઉતારી ભોજન પ્રસાદ લઈ શ્રી સુખદાતા ગોગા મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
અમારા સમસ્ત તખતપુરાની ધર્મપ્રેમી જાહેર જનતા સાથે મળી આજે તખતપુરાની અંદર શ્રી સુખદાતા ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરેલ. તેમાં સર્વે તખતપુરાના ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ, બાળકો સાથે ભોજન પ્રસાદ લીધો. યજ્ઞ પણ સારી રીતે ચાલી રહ્યો છે તથા અમારા તખતપુરાની અંદર સવારે શુભ મુહૂર્તે ભવ્ય શોભાયાત્રા તખતપુરાથી બહુચર માતાજીના મંદિરેથી શોભાયાત્રા યજ્ઞશાળામાં પ્રવેશી અને હર્ષોલ્લાસ સાથે તખતપુરાના ભાવિ ભક્તજનો આજે સુખદાતા ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠાનું ભવ્ય ઉજવણી કરી.